નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો જનમિત્ર ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચારમાં અબડાસા જોખો બંદર પરથી હકીકતની કરુણતા સરકાર સુધી ક્યારે પહોંચશે અવાજ ભૂખે માછીમાર રડે છે જોખો બંદર આજે ભવ્યતા નહીં પણ ભૂખમારાનો ચહેરો બની ગયેલો છે પ્રાપ્ત માહિતી અનુસાર સ્થાનિક માછીમારોએ ખાદ્ય પદાર્થ ન મળવાને કારણે ઘડિયાળ ભૂખમારાની હાલત વચ્ચે જીવી રહ્યા છે સરકારના દરિયાઈ પ્રતિબંધો લકડી હોડી ગઢવાળી હોડી અને સઢવાળી હોડી તો બાકાત પણ યુદ્ધ સમયે લાગુ કરાયેલ ગ્રેઝટ આજે ન હટાવવામાં આવી હોય જેના કારણે જકુ લખપત અને નારાયણ સરોવર વિસ્તારના માછીમારો માટે દરિયો જ બંધ છે માછીમારના હાથે ના ઝાડ છે ના નાવ છે અને હવે તો ઘરમાં અનાજ પણ નથી એટલું જ નહીં થી વધુ શ્વાનો માટે પણ ખોરાકના અભાવે પાંજરા જેવી હાલત સર્જાય છે ભૂતકાળના દાખલાઓ સાબિત કરે છે કે ભૂખે ત્રસ્ત શ્વાનોએ માનવ ઉપર હુમલાઓ પણ કર્યા હતા ભુજ ફિશરી કચેરીમાં અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત થઈ પરંતુ જવાબ શું તમારી અરજી અમારા સુધી પહોંચી નથી એ પછી શું લોકો હવે પૂછે છે આ બેદરકારી ક્યાં સુધી આજરોજ બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ ધુઆઈ જખો બોલાવી માછીમારોને ન્યાયની માંગ કરી તેવો નકર સંદેશો આપવામાં આવ્યો કે જો તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો હવે ચૂપ નહીં રહી શકાય અને ઉગ્ર આંદોલન થશે બ્યુરો રિપોર્ટ જનમિત્ર ન્યૂઝ અરમે સત્યની સાથે અરે જખઉમાં જખ માછીમારો ઘણા સમયથી અહીંયા હેરાન પરેશાન થઈ યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ ગઈ સરહદી વિસ્તાર છે મોડલી વિસ્તાર છે એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું યુદ્ધ વિરામ થયું દસ મહિના રોજ એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગવું છે જેને ગુજરાતમાં ક્યાંય પણ નથી માત્ર ને માત્ર ત્રણ બંદરો લગભગ નારણ સરોવર અને એક જખાઉમાં છે હું જખાઉમાં જ આવ્યો છું માછીમારી લોકો છે સિત્તેર એક પરિવાર છે એમનું ગુજરાન એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે એ હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી આ લોકો ગાંધીનગર ગયા ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશ્નરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી માત્ર આ ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી એવો આ લોકોનો ફિશિંગ માછીમારોનો ક્લિયર આક્ષેપ છે અને હું પણ તંત્રને કહેવા માગું છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી આ ભારતના નાગરિકો છે કચ્છના લોકલ લોકો છે અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું એટલે કલેક્ટર શ્રી એસપી સાહેબ આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને એમની રજૂઆત ગાંધીનગર સુધી મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે આપણી રોજી રોટી જે ચાલુ કરવામાં આવે ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે અન્યથા આ ફિશિંગ અધિકારી જે ગુજમાં બેસે છે મેડમ શ્રી એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી મારું નામ ઇકબાલ રાઠોડ છે હું જખો માછીમાર છું અહીંયા ઓક્સિજન ચાલુ છે અત્યારે જૂનથી ઓગસ્ટ સુધી સરકારનું ગેજેટ હોય છે યાંત્રિક બોટોને મનાઈ કરવામાં આવે છે એમાં એક લાકડી પગડિયા માછીમાર અને નોન ક્રાફ્ટ બોટોને છૂટ આપવામાં આવે છે પરંતુ હમણાં આ વર્ષે જખૌમાં ઓપરેશન સિંદૂરના કારણે સીમા સુરક્ષાના કારણે સાત મેથી ગુજરાત સરકારનું ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે કે કચ્છના ત્રણ મત્સ્ય ઉત્તરાયણ કેન્દ્રો જખૌ અને લખપત ઉપર પ્રતિબંધ માછીમારીની તમામ કામગીરી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે હાલે અત્યારે બાવીસ મેના ફિશિંગ કમિશનર દ્વારા આખા ગુજરાતમાં માછીમારીની નોન ક્રાફ્ટ બોટો પગડી માસ સઢવાળી એ લોકોને મંજૂરી આપવામાં આવી છે પણ આ જે ગેજેટના આધારે જખો નારસર ને લખપતમાં હજુ સુધી પણ મનાઈ કરવામાં આવી છે અહીંયા સિત્તેર જેટલા લોકો સ્થાનિકો રહે છે માછીમારી કરવા માટે અને છેલ્લા અઢી મહિનાથી ભૂખમરીની હાલતમાં છે તો અમારી સરકારને વિનંતી છે કે જેમ બને તેમ પુનઃ વિચારણ કરી એ ગેજેટને રદ કરીને અમને મંજૂરી આપવામાં આવે આ ગેજેટ યુદ્ધના કારણે લગાવવામાં આવે હતો જી હા યુદ્ધ પૂરું થયું દસ મહિના ત્યાર પછી આ ગ્રેજ્યુએટ હટાવવામાં જ નથી આવ્યો ના હટાવવામાં નથી આવ્યો અમે જ્યારે ગાંધીનગર ગયા ત્યાં તો અમને એમ કેવામાં કે અમને તો ખબર નથી તમે ઘરે બેઠા છો બરાબર એ ભૂજ ફિશરી ઓફિસર ક્યાં આગળ process કરતા જ નથી બરાબર એટલે ભૂજ ફિશરીસ વારા છે એ કોઈ પણ જાતની પ્રક્રિયા આગળ વધારતા નથી એવો તમે આક્ષેપ લગાવો છો હા લગાવી જ જી બીજી કોઈ સમસ્યા અહીંયા સ્વાનોની સમસ્યા જણાવતા હતા શું સમસ્યા હતી અહીંયા 2000 થી વધારે શ્વાનો છે અહીંયા ફિશરી માછીમારી ચાલુ હોય અડધી કાપેલી માછલી આપે છે માછીમારી બંધ એટલે એ લોકો સુધી ભૂખ મારે છે કે કોઈ માણસ એકલો જતો હોય તો માણસ ને ખાઈ જાય એ લોકો જી આ બાબતે આપણે રજૂઆત કરી છે ઘણા વખત રજૂઆત કોઈ કોઈ કલેક્ટર સાહેબ ને અમે વિશે વાત કરેલી છે

બોલાવ્યો છે એ સાહેબ શું કે છે એ આધારે પછી અમે ફિશ કચેરી આવીને ઉગ્ર આંદોલન કરશું